વલસાડના ગુંદલાવ પાસે ફલાહ હોટલમાં પનીરના શાકમાં કીડો નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરતા હોટલ સંચાલકોમાં ફફડાટ. વલસાડના ગુંદલાવ નજીક આવેલી ફલાહ હોટલમાં ખાવામાં કીડો નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો. ગ્રાહક દ્વારા મંગાવવામાં આવેલ પનીરના શાકમાં કીડો નીકળ્યો હતો. કેટલીક હોટલોમાં સાફ સફાઈના અભાવે ખાવામાં કીડાઓ નીકળવાની ઘટના સામે આવતી હોય છે, ત્યારે ગુંદલાવ હાઈવે પર આવેલ ફલાહ હોટલમાં ગ્રાહક દ્વારા ખાવાનો ઓર્ડર આપવામાં આવ્યો હતો, જે બાદ પનીરના શાકમાં કીડો નીકળતા ગ્રાહક દ્વારા હોબાળો મચાવ્યો હતો અને આ સમગ્ર મામલે ગ્રાહક દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરવામાં આવી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સ્થળ ઉપર પહોંચી કાર્યવાહી હાથ ધરવામાં આવતા હોટલ સંચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.
પેસ્ટ કંટ્રોલ તમે જાતે નહીં ચાલે, સર્ટિફિકેટ જોઈએ એનું. ત્યાં પહેલા સાફ સફાઈ કરાવો, આખું બધું છે, આખું સાફ કરાવો, બધું કરાવો.
આ ગ્રેવીમાં.
કઈ ગ્રેવીમાં કરે? શેમાં વાસણ કયું, શેમાં બનાવે?
બનાવીને આપીએ છીએ આપણે.
તમારે કોકરોચ આવ્યું હશે મે બી કશેથી. તમે પેલો પેસ્ટ કંટ્રોલ કરાવવું પડશે તમારે. કરજો. ત્યાં સુધી બંધ રાખો હોટલ અને કસ્ટમર માટે બી બંધ કરો અત્યારે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.